જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. કેમ છો મિત્રો, બધા મજામાં ને? મારી ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. કોમેન્ટો કરો તો મને ખબર પડે. હું વિડીયો તો બનાવી રહ્યો છું, બધાય કોમેડિયન ને એવું બધું મૂકી રહ્યો છું યુટ્યુબમાં. અને હા મિત્રો, એક જરૂરી સૂચના કે જે કંઈ આમાં મારી યુટ્યુબ ચેનલમાં આવક થશે, જે કંઈ આવશે કદાચ આમાંથી યુટ્યુબ ચેનલમાં જે કંઈ ખાતામાં જે કંઈ આવે, એ આપણે જરૂરિયાતમંદ માણસો હોય, જે ગરીબ હોય, એમાં આપણે આ વાપરવા માટે મેં આ ચેનલ બનાવ્યું છે. અને એ બધાને આપણે જે કંઈ મદદરૂપ બની શકીએ એ રીતે આપણે મદદ, આમાંથી મારે આવક ચાલુ થશે એટલે હું મદદ કરીશ. આપણે બીજાની ગોળે નહીં દેખાવ કરવો કે પહેલાં મદદ કરીને આમ પછી ઓલું કરવું, એમ નહીં. મારા ચેનલમાં આવક થશે એટલે હું તરત જરૂરિયાતમંદ માણસોને હું આપીશ તમ તારે, જે આમાં ઓલું થાય છે. બાકી તો સેવા જ કરવાની છે એમાં આપણે બધાને. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. આવજો.